આસો માસની અજવાળી રાત, શરદ પૂર્ણિમાની વાર્તા. બ્રહ્માંડમાં ઋતુઓનું ચક્ર અનંતકાળથી ફરતું રહ્યું છે. સૂર્ય, ચંદ્ર અને તારાઓ પોતાના નિયત માર્ગે ચાલતા રહે છે અને જ્યારે આસો મહિનાની પૂનમ આવે છે, ત્યારે પ્રકૃતિ એક અદ્ભુત સૌંદર્યનો શણગાર સજે છે. એ રાત એટલે શરદ પૂર્ણિમા. આ માત્ર એક તિથિ નથી, પણ આકાશમાંથી વરસતા અમૃતની, ધરતી પર રચાતા દિવ્ય રાસની અને માતા લક્ષ્મીના આશીર્વાદની કથા છે. ચાલો, આપણે આ કથાની શરૂઆત એક સુંદર દૃશ્યથી કરીએ. એક. ચંદ્રની સોળ કળા, પૂર્ણતાનું પ્રતીક. વર્ષના બાર મહિનામાં અનેક પૂનમ આવે છે, પણ આસો મહિનાની પૂનમ સૌથી ખાસ છે. વરસાદની ઋતુ હવે પૂરી થઈ ગઈ હોય છે. આકાશ એકદમ સ્વચ્છ અને નીલમ જેવું દેખાય છે. એ રાત્રે ચંદ્ર પોતાની સોળ કળાઓ સાથે ખીલી ઉઠે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માણસની પૂર્ણતા સોળ કળાઓમાં છે અને આ રાત્રે ચંદ્ર પૂર્ણતાના શિખરે હોય છે. કહેવાય છે કે આ રાત્રે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે. તેના કિરણોમાં શીતળતા, ઔષધીય ગુણ અને અમૃતનો સંચાર થાય છે. વૃંદાવનના એક ખૂણામાં બેઠેલા એક વૃદ્ધ સંતે તેમના શિષ્યોને કહ્યું, જુઓ, આ ચંદ્ર આજે માત્ર પ્રકાશ નથી વરસાવતો, પણ આયુષ્ય, આરોગ્ય અને આનંદનું અમૃત વરસાવે છે. જે આ રાત્રે જાગરણ કરે છે, તેને આ અમૃતનો લાભ મળે છે. બે. ભગવાન શ્રી કૃષ્ણનો મહારાસ, અલૌકિક પ્રેમની ગાથા. શરદ પૂર્ણિમાનું સૌથી પવિત્ર અને મધુરું રહસ્ય વૃંદાવન સાથે જોડાયેલું છે. પૌરાણિક કથા મુજબ, આ જ રાત્રે ભગવાન શ્રી કૃષ્ણે તેમની પ્રિય રાધા અને ગોપીઓ સાથે મહારાસ લીલા રચી હતી. એક સમય હતો. આસો માસની પૂનમની રાત હતી. પૂર્ણચંદ્રની શીતળ ચાંદની ચારે બાજુ ફેલાયેલી હતી. યમુનાજીના કિનારે કદંબના વૃક્ષોની છાયામાં વ્રજની ગોપીઓના હૃદયમાં શ્રી કૃષ્ણ માટેનો પ્રેમ ઉછળી રહ્યો હતો. રાત્રિના સમયે જ્યારે કૃષ્ણએ પોતાની મોરલી વગાડવાનું શરૂ કર્યું, ત્યારે તેનું દિવ્ય સંગીત વ્રજની ગલીઓમાં ગુંજી ઉઠ્યું. એ સૂર માત્ર સંગીત નહોતું, પણ દરેક ગોપીના આત્માને પરમાત્મા સાથે જોડવાનો એક મીઠો પોકાર હતો. ગોપીઓ પોતાના ઘર સંસાર છોડી કૃષ્ણ તરફ દોડી ગઈ. તેમને થયું કે કૃષ્ણ માત્ર તેમના જ છે, પરંતુ કૃષ્ણએ તો આ જગતને આત્મા અને પરમાત્માના અલૌકિક પ્રેમનું રહસ્ય સમજાવવું હતું. તેમણે યોગમાયાથી એવી લીલા રચી કે જેટલી ગોપીઓ હતી તેટલા જ કૃષ્ણના સ્વરૂપો પ્રગટ થયા. દરેક ગોપીની સાથે એક કૃષ્ણ હતા. રાધાજી વચ્ચે ઊભા હતા અને કૃષ્ણ તેમની સાથે નૃત્ય કરી રહ્યા હતા. આ મહારાસ ભક્તિ, પ્રેમ અને આત્માના મિલનનું સર્વોચ્ચ પ્રતીક બન્યું. આજે પણ ભક્તો આ રાસનું સ્મરણ કરીને ધન્યતા અનુભવે છે.
ત્રણ. કોજાગરી પૂર્ણિમા, માતા લક્ષ્મીનું આગમન. શરદ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ નામ પાછળ એક ખાસ કથા અને મહત્વ છુપાયેલું છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રે ધન અને સમૃદ્ધિના દેવી માતા લક્ષ્મી સ્વયં પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે. તેઓ પોતાના વાહન ઘુવડ પર સવાર થઈને દરેક ઘરની બહાર ઊભા રહે છે અને પૂછે છે, "કો જાગર્તિ? કોણ જાગે છે?" જે ઘરમાં રાત્રે દીવાઓ પ્રગટાવેલા હોય, સ્વચ્છતા હોય અને લોકો ભક્તિભાવથી જાગરણ, ભજન કીર્તન કે પૂજા પાઠ કરી રહ્યા હોય, એવા શ્રદ્ધાળુઓને માતા લક્ષ્મી આશીર્વાદ આપે છે. એવી માન્યતા છે કે જેઓ જાગે છે અને ભક્તિમાં લીન હોય છે, તેમના પર માતા લક્ષ્મીની કૃપા વરસે છે અને ઘરમાં સુખ, શાંતિ, ધન સંપત્તિ અને વૈભવ આવે છે. એટલે જ આ રાત્રે ઘણા લોકો જુગાર રમીને પણ જાગરણ કરે છે. જો કે શાસ્ત્રોમાં જુગાર નહીં, પણ ભક્તિપૂર્વક જાગરણ કરવાનું મહત્વ સમજાવ્યું છે. ચાર. દૂધ પૌવા અને ખીરનું વૈજ્ઞાનિક મહત્વ. ગુજરાતમાં શરદ પૂર્ણિમાનો તહેવાર દૂધ પૌવા આરોગ્યા વિના અધૂરો છે. આ રિવાજ પાછળ માત્ર શ્રદ્ધા જ નહીં, પણ એક ઊંડું વૈજ્ઞાનિક અને આયુર્વેદિક રહસ્ય પણ છુપાયેલું છે. વરસાદની ઋતુ પૂરી થતાં જ વાતાવરણમાં થોડો ફેરફાર આવે છે. આસો માસની ગરમી અને પછી શરદ ઋતુની શરૂઆત એ ઋતુસંધિનો સમય છે. આ દરમિયાન શરીરમાં પિત્ત, એસિડિટી વધવાની શક્યતા રહે છે. દૂધ, ચોખા અને પૌવા માઇનસ આ ત્રણેય વસ્તુઓ પ્રકૃતિમાં શીતળ, ઠંડી છે. શરદ પૂર્ણિમાની રાત્રે લોકો માટીના, ચાંદીના કે કાચના વાસણમાં બનાવેલી ખીર અથવા દૂધ પૌવા ખુલ્લા આકાશ નીચે ચંદ્રના કિરણોમાં આખી રાત માટે મૂકી દે છે. એવું માનવામાં આવે છે કે ચંદ્રના અમૃત સમાન કિરણો રાત્રે આ ખીર પર પડે છે અને તેમાં રહેલા ઔષધીય ગુણો શોષાઈ જાય છે. સવારે આ પ્રસાદ ગ્રહણ કરવાથી શરીરનું પિત્ત શાંત થાય છે, રોગપ્રતિકારક શક્તિ વધે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. આ રીતે શરદ પૂર્ણિમાનો પ્રસાદ સ્વાસ્થ્યવર્ધક પણ છે. પાંચ. ઉત્સવની ઉજવણી. શરદ પૂર્ણિમાનો ઉત્સવ સમગ્ર ભારતમાં વિવિધ રૂપોમાં ઉજવાય છે. ગરબા અને રાસ. ગુજરાતમાં આ દિવસે યુવક યુવતીઓ, સ્ત્રી પુરુષો ચંદ્રના શીતળ અજવાળામાં મોડે સુધી રાસ ગરબા રમે છે. આ રીતે તેઓ ભગવાન કૃષ્ણના મહારાસનું સ્મરણ કરે છે અને ખુલ્લા આકાશ નીચે જાગરણ કરે છે. મંદિરોમાં ઉત્સવ. વૈષ્ણવ મંદિરોમાં, ખાસ કરીને વ્રજ અને દ્વારકાધીશના મંદિરોમાં ભગવાનનો શણગાર કરવામાં આવે છે અને રાસલીલાનું આયોજન થાય છે. ભક્તો આખી રાત ભગવાનની ભક્તિમાં લીન રહે છે. લક્ષ્મી પૂજન. પશ્ચિમ બંગાળ, ઓડિશા અને અન્ય રાજ્યોમાં આ રાત્રે માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. ઘરોને દીવડાઓથી શણગારવામાં આવે છે અને સંપત્તિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. નવાન પૂર્ણિમા. ખેડૂતો આ પૂનમને નવાન પૂર્ણિમા પણ કહે છે, કારણ કે આ સમય સુધીમાં નવા ધાન્યની લણણી શરૂ થઈ ગઈ હોય છે. તેઓ પ્રકૃતિ અને દેવી દેવતાઓનો આભાર માનવા માટે નવા ધાન્યનો નૈવેદ્ય ધરાવે છે.
અંતે સંદેશ. શરદ પૂર્ણિમાની રાત આપણને માત્ર તહેવાર ઉજવવાનો સંદેશ નથી આપતી, પણ પૂર્ણતા તરફ જવાનો માર્ગ બતાવે છે. ચંદ્રની પૂર્ણ કળા આપણને જીવનમાં જ્ઞાન, ભક્તિ અને કર્મની પૂર્ણતા પ્રાપ્ત કરવાનો સંદેશ આપે છે. કૃષ્ણનો મહારાસ આપણને શીખવે છે કે સંસારમાં રહીને પણ આત્માને પરમાત્મા સાથે કેવી રીતે જોડવો. માતા લક્ષ્મીનો પોકાર આપણને આળસ છોડીને સજાગ રહેવા, મહેનત કરવા અને ધર્મનું પાલન કરવા માટે પ્રેરણા આપે છે, જેનાથી ઘરમાં ધન અને સુખ આવે. દૂધ પૌવાનો પ્રસાદ આપણને શીખવે છે કે પ્રકૃતિ સાથે જોડાઈને ઋતુ પ્રમાણે આહાર લેવાથી આપણું સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે. આમ, શરદ પૂર્ણિમા એક જ રાત્રિમાં ધર્મ, વિજ્ઞાન, ભક્તિ અને સંસ્કૃતિના અનેક રંગો લઈને આવે છે. તે એક એવી અજવાળી રાત છે જે અંધકાર દૂર કરીને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતાનો સંચાર કરે છે.